Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ 14મી તારીખ આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશિષ્ટ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો. આ પવિત્ર અઠવાડિયામાં સોમવારના દિવસે પ્રભુના વચન સાંભળીએ. યોહાનનો ગ્રંથ 12મો અધ્યાય પહેલી કડીથી 11મી કડી સુધી. પાસ્કાના તહેવારના 6 દિવસ પહેલાં ઈસુ બેથનિયા આવી પહોંચ્યા. એમણે જેને સજીવન કર્યો હતો તે લાઝરસ અહીં રહેતો હતો. ત્યાં એ લોકોએ તેમને માટે ભોજન સમારંભ ગોઠવ્યો. માર્થા પીરસતી હતી અને લાઝરસ તેમની સાથે પંગતમાં બેઠો હતો. તે વખતે મરિયમ અસલ જઠ્ઠામાસીનું અત્યંત કિંમતી એક શેર અત્તર લાવી ઈસુના ચરણે લગાડ્યું અને પોતાના વાળ વડે તેમના ચરણો લૂછ્યા. આખું ઘર અત્તરથી મહેકતી મગમગી ઉઠ્યું. યહૂદા ઇસ્કારિયોત, ઈસુનો એક શિષ્ય, જે એમને દગો દેવાનો હતો, તે બોલી ઉઠ્યો, "આ અત્તર 300 રૂપા મહોર વેચીને તે રકમ ગરીબોને કેમ ના વહેંચી આપી?" એને ગરીબોની બહુ પડી હતી માટે એમ બોલ્યો નહોતો, પણ એ પોતે ચોર હતો અને પૈસાની પેટી એની પાસે હતી, એટલે તેમાંથી કંઈ મૂકવામાં આવતું તે ચોરી લેતો હતો. આથી ઈસુએ કહ્યું, "એને જેમ કરવું હોય તેમ કરવા દો. મારા દફનના દિવસે માટે ભલે એ સાચવી રાખતી. ગરીબો તો તમારી સાથે હંમેશા રહેવાના જ, પણ હું કંઈ તમારી સાથે રહેવાનો નથી." ઈસુ ત્યાંથી એવી યહૂદીઓના મોટા સમુદાય જાણ થઈ અને તેઓ કેવળ ઈસુને જ ખાતર નહીં, પણ તેમણે સજીવન કરેલા લાઝરુસને સુદ્ધા જોવા આવ્યા હતા. આથી મુખ્ય પુરોહિતો લાઝરુસને પણ જીવ લેવાનું નક્કી કર્યું, કારણ બધા યહૂદીઓને એને કારણે તેમને છોડી જતા હતા અને ઈસુમાં શ્રદ્ધા ધરાવતા થતા હતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુના જાહેર જીવનના શરૂઆતમાં લુકના ગ્રંથમાં આપણે જોઈએ છીએ, 7મો અધ્યાય 36મી કલમમાં પ્રભુ ઈસુ ત્યાં એક ફરોશીને ત્યાં જમવા જાય છે. ત્યાં એક સ્ત્રી આવે છે, પાપી સ્ત્રી, અને અત્તર તે લગાડી રડી રડી રડીને પોતાના વાળ વડે એમના ચરણો લૂછી નાખે છે. અને હવે છેલ્લા એમના જાહેર જીવનના છેલ્લા સમયમાં આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ પાસ્કા સમયમાં ત્યાં યરૂશલેમમાં બહુ ભીડ હોય, જગ્યા ના હોય, અને એવી રીતે પ્રભુ ઈસુ પણ પાસ્કા પહેલાં બેથનિયા એમના જે મિત્રોનું ઘર હતું, જ્યાં લાઝરસને તે પ્રભુ ઈસુ જીવતો કર્યો હતો, ત્યાં આવીને રોકાય છે. માર્થા સરસ મસ્ત જમવાનું બનાવે છે અને મરિયા એકદમ કિંમતી અત્તર લઈને પ્રભુના ચરણોમાં લૂછે છે, ચોંટાડે છે અને પોતાના વાળ વડે એમને એ ચરણો લૂછી નાખે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ જે અત્તર લગાડ્યું હતું, એક મજૂરના એક વર્ષના જે મજૂરી હોય એટલી કિંમતી વસ્તુનું હતું. પણ જ્યારે પ્રેમ હોય ત્યારે ત્યાં કોઈ પૈસાની ગણતરી કરતા ના હોય. એટલે મરિયમને પ્રભુ પર એટલો બધો પ્રેમ હતો, એટલી બધી લાગણી હતી, એટલો આભાર માનવું હતું, એટલે એ અત્તર લગાડી એમના ચરણો સાફ કરે છે, લૂછી નાખે છે, અભિષેક કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સાથે સાથે યહૂદા, એનું વલણ તો બિલકુલ અલગ પ્રકારનું છે. એ ચોર હતો ને કહેતો, આટલું બધું અત્તર કેમ વેસ્ટ કરવાનું છે? અને વેચીને આપણે બીજા કોઈ ગરીબ લોકોને મદદ કરી શક્યા હોત. આનું વલણ પૈસા પ્રત્યેનું જે લાલચ હતી, મોહ હતું, એના લીધે છે. અને આ પૈસાનો મોહ એને છેલ્લે પ્રભુ ઈસુને પણ વેચવા માટે તે તૈયાર થયો હતો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પૈસા જીવનમાં સારું નહીં, ખરાબ નહીં, જે પ્રમાણે આપણે એને યુઝ કરીએ છીએ, એનો ઉપયોગ કરીએ, એના આધારે છે. એટલે મરિયમ પ્રભુ ઈસુ પ્રત્યેના પ્રેમ વ્યક્ત કરે છે અને યહૂદા પૈસા પ્રત્યેના જે પ્રેમ વ્યક્ત કરે છે. પ્રભુ પોતે આપણને કહ્યું છે, દુનિયામાં તમે તમારી સંપત્તિ દુનિયામાં સંગ્રહ કરશો નહીં. આપણે આ તપ ઋતુ દરમિયાન ખાસ કરીને પૈસા પ્રત્યે આપણે કેવું વલણ રાખીએ એ વિચાર કરીએ. અને સાથે સાથે પ્રભુ પોતે, "ઓ ધનવાનો, તમે પરમ દુઃખી છો" એમ કરીને લુકના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 34મી કલમમાં આપણને શીખવાડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પૈસા જીવન જીવવા માટે એક જરૂરિયાત વસ્તુ છે, પણ પૈસા જ કોઈને જીવન આપી શકે જ નહીં. એટલે આપણે પૈસાને યોગ્ય સ્થાન આપીએ અને આ પવિત્ર અઠવાડિયામાં સોમવારે આપણે પ્રભુ માટે સ્થાન આપીએ, સમય આપીએ, એમના ચરણોમાં બેસી પ્રભુના વચન સાંભળીએ. કારણ પ્રભુ આપણા માટે, આપણે જીવન આપવા માટે પોતાનું જીવન, પોતાનું પાવન લોહી રેડી આપણને શાશ્વત જીવન આપવા માટે એ આગળ વધવાના છે. એટલે પ્રભુ આપણા ઉપરના પ્રેમના લીધે એમનું જીવન આપવા તૈયાર હોય, આપણે પણ પ્રભુ પ્રત્યેના પ્રેમ, એમના ચરણોમાં બેસી, એમના વચન સાંભળી, એમના વચન ઉપર મનન ચિંતન કરી, એમના પ્રેમ ઉપર, એમના ત્યાગ ઉપર આપણે મનન ચિંતન કરીએ. અને પ્રભુ જે તારણ મુક્તિ માટે આ પૃથ્વી પર આવ્યા હતા. એની કિંમત આપણે જાણીએ, જેથી કરી આપણે પણ પ્રભુ પ્રત્યેનો આપણો પ્રેમ વ્યક્ત કરી શકીએ છીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે આ દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. God bless you all.